નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar વન વિભાગ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ તેમજ uttarayan પર્વમાં પતંગની દોરીથી પક્ષીઓને બચાવવા લોકોમાં જાગૃતિ આવે તે માટે રન ફોર બર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ના વિક્ટોરિયા પાર્ક ખાતે યોજવામાં આવેલી દોડમાં વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, jivdaya પ્રેમીઓ અને લોકો જોડાયા હતા. પતંગની દોરીથી uttarayan પર્વમાં અનેક પક્ષીઓના મૃત્યુ થાય છે, ત્યારે પક્ષીઓના આકાશમાં ઉડવાના સમયે સવારના સાતથી નવ અને સાંજના છ વાગ્યા બાદ પતંગ ન ચગાવવા તેમજ ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ ન કરવા વન વિભાગ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.